સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા કેનાલમાં ગણેશજીની એક પ્રતિમા મળી આવી હતી. આ ઘટના પત્રકાર હરીશભાઈ ઠક્કરના ધ્યાનમાં આવતા તેમણે તરત જ ગણેશ ઉત્સવ સમિતિના અનિલભાઈ બિસ્કિટવાલાને માહિતી આપી હતી. અનિલભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સ્થાનિકોની સહાયથી પ્રતિમાને કેનાલમાંથી બહાર કાઢી તેને યોગ્ય રીતે પુનર્વિસર્જન કરવામાં આવ્યું હતું. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ કેનાલમાં ગણેશજીની એક પ્રતિમા મળી આવી હતી. આ ઘટના પત્રકાર હરીશભાઈ ઠક્કરના ધ્યાનમાં આવતા તેમણે તરત જ ગણેશ ઉત્સવ સમિતિના અનિલભાઈ બિસ્કિટવાલાને માહિતી આપી હતી. અનિલભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેઓએ સ્થાનિકોની સહાયથી પ્રતિમાને કેનાલમાંથી બહાર કાઢી અને તેને યોગ્ય રીતે પુનઃ વિસર્જન માટે લઈ ગયા હતા. સમિતિ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે ગણેશ વિસર્જન દરમિયાન કૃત્રિમ તળાવ કે ઘરમાં જ યોગ્ય રીતે વિસર્જન કરવામાં આવે, જેથી પર્યાવરણ અને નદી, કેનાલ જેવી પ્રાકૃતિક સંસ્થાઓ પર દૂષણ ન ફેલાય.
અનિલભાઈ બિસ્કીટવાલા,
કઈ જગ્યાએ ઉપસ્થિત, શું ચાલ્યું?
શ્રી ગણેશ સમિતિ સુરત શહેરના કાર્યકર્તા સાથે હું અહીંયા જહાંગીરપુરા કેનલ પર આવ્યો છું. ત્યાં આગળ ભગવાન ગણેશજીની પ્રતિમા રઝળતી મૂકીને વિસર્જન કરી છે, એ ખરેખર યોગ્ય નથી. હિન્દુ ધર્મમાં કોઈ પણ સંજોગમાં ચાલી લેવા સાખી લેવાયું નથી આ કૃત્ય, અને ભગવાન ગણેશજી પણ આમાં ખુશ નથી. તો મહેરબાની કરીને કોઈ પણ ભક્તોને વિનંતી કે પોતાની મૂર્તિ અથવા તો તમે કૃત્રિમ તળાવમાં આપો, એ તો તમારા ઘર પાસે કુંડ બનાવી કે પાત્રમાં વિસર્જન કરો. આવી રીતે કરીને તમે તમારી હિન્દુ ધર્મની ગરિમા તમે જાળવતા નથી અને હિન્દુ ધર્મને સમાજને નીચું જોવું પડે એવું કૃત્ય તમે કરો છો. અને કોઈ પણ સંજોગમાં ભગવાન ગણેશજી આવા ભક્તોને માફ કરતા નથી. તમને કોઈ પણ કોઈ સ્વરૂપે તમારે પાપ ભોગવવું પડશે. અને સરકારને વિનંતી છે કે અમારી જે માંગણી હોય છે દર વર્ષે કે ભાઈ કૃત્રિમ તળાવ પર કોઈ કંઈક આવું કૃત્ય ન કરીએ, એના માટે કલેક્ટર્સને પણ કંઈ કહ્યું છે કે ભાઈ આમાં તમે ધ્યાન આપો. સિંચાઈ વિભાગ જ્યારે પાણી બંધ કરતું હોય ત્યારે પાણી નહીં હોય ત્યારે વિશેષ ભક્તો આમાં વિસર્જન નહીં કરવું જોઈએ. અને સરકારને વિનંતી કે જે છેલ્લે દિવસે વિસર્જન થવાનું છે, પોલીસ બંદોબસ્તની વાત કરી છે, તો પોલીસ બંદોબસ્ત સવારે વહેલો લાગી જાય તો આ કૃત્ય ન થાય એવી અમને આશા છે.
Bureau report, Janadesh news, Surat.